ગુજરાતમાં ફરી એકવાર વાદળ બંધાયા છે. ગુજરાતમાં 13 એપ્રિલથી કમોસમી વરસાદની આગાહી છે. 13થી 15 એપ્રિલ દરમિયાન આખા ગુજરાતમાં વરસાદની આગાહી છે. જોઈએ આ અહેવાલમાં.
13 એપ્રિલે વલસાડ, નવસારી, સુરત અને ગીર સોમનાથમાં માવઠું થશે, તો 14-15 એપ્રિલે છોટાઉદેપુર, દાહોદ, નર્મદા અને ગીર પંથકમાં વરસાદની આગાહી છે. એપ્રિલ મહિનો આકરો જવાનો છે. ગરમી ગઈ અને ફરી વરસાદનો સમય આવ્યો છે. એપ્રિલમાં ભર ગરમીએ વરસાદની આગાહી આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે ગરમીની આગાહી કરી છે, જેના કારણે લોકોને ગરમીથી થોડી રાહત મળશે. 12થી 15 એપ્રિલ દરમિયાન ગુજરાતભરમાં ગાજવીજ અને કરા સાથે વરસાદ આવશે. ગુજરાતમાં ફરી એકવાર વાદળો છવાશે અને જોરદાર વરસાદ આવશે. રાજ્યમાં ભરઉનાળે ઉભું થયું માવઠાનું સંકટ. ગુજરાતમાં 13થી 15 એપ્રિલમાં વરસાદની આગાહી. આ જિલ્લાઓમાં તૂટી પડશે વરસાદ. 13 તારીખે દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની છે આગાહી. 14-15 તારીખે મધ્ય ગુજરાતમાં છે માવઠાની શક્યતાઓ. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 12થી 15 એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા છે. આ દિવસોમાં સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી છે. 12થી 15 એપ્રિલમાં હળવાથી મધ્યમ વરસાદ, ગાજવીજ અને કરા સાથે વરસાદ પડશે. આ દિવસોમાં પવનની ગતિ તેજ રહેશે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદી જોર રહેશે. તેમણે કહ્યું કે હજુ પણ ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જો ભારે બરફ પડે તો તેની અસર ચોમાસા ઉપર થશે. સૂર્ય મેષ રાશિમાં 14 એપ્રિલે આવતા અને ગ્રીષ્મ ઋતુ શરૂ થાય છે, જેથી આ ઋતુમાં 27 એપ્રિલે સૂર્ય ભરણી નક્ષત્રમાં આવતા ગરમી પડશે. સૂર્ય 10-11 મેના રોજ કૃતિકા નક્ષત્રમાં આવતા કાળઝાળ ગરમી પડશે. જોકે આ સાથે જ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થશે. હવામાનમાં ભારે પલટા આવશે. આ વચ્ચે તેમજ આ વર્ષે ગરમી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કરા પણ વારંવાર પડશે. 11 મે આસપાસ બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ પેદા થશે. 20 મે બાદ ગરમી જોર પકડશે. 24 મેથી 5 જૂન આસપાસ ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદ થશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.